પીઝા લવર માટે બેસ્ટ ઓફર આવી ગઈ છે. એક પીઝાની સાથે બીજો પીઝો સાવ ફ્રીમાં. મીડિયમ લેશો એટલે સ્મોલ ફ્રી અને લાર્જ લેશો એટલે મીડિયમ પીઝા સાવ ફ્રી. એના સિવાય pasta, Maggi, French fries, sandwich, burger, garlic bread અને અલગ અલગ પ્રકારના શેક તો અહીંયા છે જ. અહીંયા જમતા જમતા તમે થિયેટરની પણ મજા માણી શકો છો. એમાં તમારે જે જોવું હોય, મેચ જોવી હોય, ઢીંગલા જોવા હોય, ફિલ્મ જોવું હોય. અને આવું ઇન્ટિરિયર તમને બીજે ક્યાંય જોવા નહીં મળે. એક સાથે પચાસ જણા અહીંયા બેસી જાઓ. તમારે બર્થડે પાર્ટી હોય, ફેમિલી ફંક્શન હોય કે કીટી પાર્ટી, અહીંયા તમારા ફેમિલી સાથે પહોંચી જવાનું અને તમારા પૂરતું જ તમારે જોઈએ તો આ બાજુનો ગેટ બંધ કરી દેશે. અહીંયા તમે આનંદ માણી રાખો. અને આ બાજુ આવો એટલે બીજું ઇન્ટિરિયર. એક સાથે પચાસ સાઠ માણસને આ બાજુ બેસાડી દો. અને કોલેજિયન સ્ટુડન્ટ માટે બેસ્ટ ઓપ્શન હોય ને તો આ એક જ જગ્યા છે. શાંતિનું વાતાવરણ અને અઢળક આઈટમ તમને અહીંયા જમવા મળે છે. અને સાહેબ, ટેસ્ટ તો જબરદસ્ત છે. તમારે પણ જો મારી જેમ સારું સારું જમવું હોય ને તો તમે પણ વહેલી તકે પહોંચી જજો કાલાવાડ રોડ ઉપર ક્રિસ્ટલ મોલની સામે રાણી ટાવરમાં પહેલા માળ ઉપર ઝેડ પ્લસ કાફે.